કેમ છો મિત્રો? આજનો બુધવારનો પવિત્ર દિવસ છે, ગણેશ ચતુર્થી છે અને આજનો દિવસની શરૂઆત આપણે ગણપતિ દાદાના દર્શનથી કરીએ. ગણપતિ દાદા નું તમે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નામ લઉં તો એક નવી ઉર્જા પ્રદાન થાય છે અને આજના દિવસની શરૂઆત આપણે જય ગણેશ દેવા નામથી શરૂઆત કરીએ. ઘરેથી નીકળી ગયો છે મારી શોપ પર જવા. આજનો વ્લોગ તમને ગણેશજી વિશે, જે બારડોલીમાં વર્ષોથી ગણેશ મંડળો સ્થાપના કરે છે તેના વિશેની હું માહિતી આપીશ અને બીજી ઘણી વધુ ફેક્ટ જણાવીશ આ તહેવાર વિશે. મંદિરે હાર ચડાવી દીધો અને શું વરસાદ આવવાનો? વરસાદ આવવાનો. મિત્રો, હું તમને લઈ જઈ રહ્યો છું બારડોલીના એક જૂના ગણેશ મંદિર તરફ. ગણેશ મહોત્સવની વાત કરીએ તો તમને એક ફેક્ટ જણાવવા માંગુ છું કે આ ગણેશ ઉત્સવની શરૂઆત આશરે અઢારસો ત્રાણુંમાં શરૂઆત થયેલી હતી. અઢારસો ત્રાણુંમાં લોકમાન્ય તિલકે આની શરૂઆત કરેલી હતી ને આ તહેવાર માત્ર ધાર્મિક રીતે નહીં પણ આપણી એકતા જાળવવા માટે શરૂ કરવામાં આવ્યો હતો. તે વખતે અંગ્રેજો આપણા ભારતીયોને એકઠા થવા નહીં દેતા હતા, તો તેના માટે લોકમાન્ય તિલકે આ એક યુક્તિ કરી હતી કે આ રીતના સાર્વજનિક ગણેશ સ્થાપના કરી અને એની ઉજવણી કરવામાં આવી હતી. અંગ્રેજો માટે આ કેવું હતું કે ધાર્મિક ઉત્સવ હતો એટલે એ લોકો રોકી નહીં શકે, પણ આ ખરેખરમાં એક આપણી આઝાદીની લડાઈનો પણ ભાગ છે આ ગણેશ ઉત્સવ. આ તમને જોવા મળશે ગણેશ પંડાલો ઘણા. હા, તહેવાર હોય એટલે આખો માહોલ જ અલગ હોય. તમને રસ્તા પર આવા ગેટ દેખાય, બધે મંડપ અત્યારે બંધ હશે કેમ કારણ કે સાંજનો ટાઈમ છે.
આ જો, ખૂબ સરસ ગણપતિ છે. આ હું આવી ગયો છું સરદાર ચોક પાસે. સરદાર ચોક પાસેના ગણપતિ તમને બતાવીશ. પાંત્રીસ વર્ષથી આ ગણપતિની સ્થાપના કરે છે સરદાર યુવક સંઘ ને તમે જોઈ શકો છો, ખૂબ સારું આયોજન છે. બારડોલી પોલીસ સ્ટેશનની નજીક છે આ ગણપતિ.
શ્યામ શરણ આય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા.
આરતીનો લાભ લઈ લીધો, હવે હું નીકળું છું.
આ છે બારડોલીના સૌથી ક્યૂટ ગણપતિ.
ટેસ્ટ ગણપતિના દર્શન કર્યા બાદ હવે હું ઘરે જાઉં છું અને આજના દિવસનો વ્લોગ પૂરો કરું છું. કાલે ફરી મળીશું. જોતા રહેજો, મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.